સુરત જિલ્લાની કામરેજ સુગર નજીક આજરોજ વહેલી સવારે બે કન્ટેનર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક કન્ટેનર પલટી મારી ગયું હતું. ગાઢ ધુમ્મસને કારણે અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું હતું. સુરત જિલ્લામાં આજરોજ સવારથી જ ગાઢ ધુમ્મસ છવાયેલું છે, જેને લઈ ઠંડીમાં પણ ચમકારો થયો છે અને વીઝીબલીટી ઘટી જતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. રસ્તા પરથી પસાર થતા વાહનોની સ્પીડ પણ ઘટી ગઈ છે અને તેઓને સતત અકસ્માત થવાનો ભય પણ સતાવી રહ્યો છે. ત્યારે ગાઢ ધુમ્મસને કારણે સુરત જિલ્લામાં એક અકસ્માતનો બનાવ સામે આવ્યો હતો. સુરત જિલ્લાના કામરેજ તાલુકાના નવી પારડી ગામે કામરેજ સુગર નજીક ગાઢ ધુમ્મસને કારણે એક કન્ટેનર ધીમી ગતિએ ચાલી રહ્યું હતું. તે દરમિયાન અન્ય એક કન્ટેનર ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેને લઈ બે પૈકી એક કન્ટેનર હાઈવેની બાજુમાં ઉતરી ગયું હતું. અકસ્માતના બનાવને પગલે એનએચએઆઈ વિભાગની ટીમે તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ હતી. Bureau report, S24 news, Surat.